નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, કેન્દ્રના ધોરણે ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં 30થી 40 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, ગુજરાત રાજ્યના લાખો પેન્શનરોને થશે મોટો ફાયદો મિત્રો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરતા પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક જરૂરથી કરજો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોની વાત કરતા પહેલાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને કેટલો ફાયદો મળ્યો છે તેની વાત કરી લઈએ તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર વધારો, કેન્દ્રીય કર્મચારીઓ માટે મહત્ત્વના સમાચાર. ખરેખર તાજેતરના અપડેટ મુજબ અમે તમને જણાવી દઈએ કે સરકારી કર્મચારીઓના પગારમાં 40થી 45 હજારનો બમ્પર વધારો થશે. ફિટમેન્ટ ફેક્ટર 2.5થી 2.86 રહેશે. આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણો આપણે આ વિડીયોને તમે અંત સુધી જુઓ મિત્રો. તો મિત્રો, આઠમું પગાર પંચ 35 લાખ કેન્દ્રીય સરકારના કર્મચારીઓ અને 67 લાખથી વધુ પેન્શનરો માટે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, જેના કારણે પગાર વધારા અને સુધારેલા પેન્શનના લાભોની અપેક્ષાઓ વધી રહી છે. જોકે સરકારે હજુ સુધી આઠમા પગાર પંચની રચના અંગે કોઈ સત્તાવાર માહિતી આપી નથી. જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળના કેન્દ્રીય મંત્રીમંડળે જાન્યુઆરી 2025માં તેની રચનાને મંજૂરી આપી હતી. આના કારણે ઘણા લોકો મૂંઝવણમાં મુકાયા છે. કર્મચારી સંગઠનો સરકારને આયોગની રચના કરવા અપીલ કરી રહ્યા છે. તેઓ સમયસર અમલીકરણ અને કર્મચારીઓ અને પેન્શનરો માટે અનિશ્ચિતતા ઘટાડવા માંગે છે. આઠમા પગાર પંચ એટલે કે આઠમા પગાર પંચ નવીનતમ અપડેટ.
જાન્યુઆરી 2026 પછી વિલંબિત થવાના ઘણા કારણો છે. આમાં નાણાકીય અવરોધો, બાકી મંજૂરીઓ અને અમલદારી શાહી પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે. પગારમાં સુધારો ફિટમેન્ટ ફેક્ટરના પરિબળ પર આધાર રાખે છે. મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ મૂળ પગાર સાથે મર્જ કરી શકાય છે. પેન્શનરોને તેમના સુધારેલા લાભો મળી શકે છે. જો કે કેન્દ્ર સરકારના કર્મચારીઓની અપેક્ષાઓ પર નિયંત્રણ રાખવું જોઈએ. અને મિત્રો, 35 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 67 લાખથી વધુ પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તેઓ પગાર અને પેન્શનમાં વધારાની અપેક્ષા રાખી રહ્યા છે, પરંતુ સરકારે હજુ સુધી તેની રચના અંગે કોઈ માહિતી આપી નથી. આ અનિશ્ચિતતાએ કર્મચારીઓની ચિંતા ફેલાવી છે. કર્મચારી સંગઠનો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે કમિશનની રચના જલ્દી કરવામાં આવે, જેથી બધું સમયસર થઈ શકે, કોઈને પણ કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે મિત્રો. અને મિત્રો, હવે આપણે જોઈએ તો વિલંબનો ભય કેમ વધી રહ્યો છે મિત્રો? જાન્યુઆરી 2016માં સાતમું પગાર પંચ અમલમાં આવ્યું હતું અને 2 વર્ષ પહેલાં ફેબ્રુઆરી 2014માં તેની જાહેરાત થઈ. ત્યારથી અહેવાલ, કેબિનેટ મંજૂરી અને અમલીકરણ માટે પૂરતો સમય મળ્યો, પરંતુ આઠમું પગાર પંચ હજુ સુધી રચના નથી અને તેના નિયમો અને શરતો એટલે કે ટીઆરઓ પણ નક્કી કરવામાં આવ્યા નથી. આ વિલંબને જોતા એવી શક્યતાઓ છે કે આઠમું પગાર પંચ જાન્યુઆરી 2026 પછી જ અમલમાં આવશે, કારણ કે ટીઓઆરની રચના, નિર્ધાર અને અહેવાલો રજૂ કરવાની અને મંજૂરીની પ્રક્રિયાઓ સમય લાગશે મિત્રો. મિત્રો, પગારમાં સુધારો ફિટમેન્ટ ફેક્ટર પર આધાર રાખે છે. ફિટમેન્ટ ફેક્ટર એ કર્મચારીઓના મૂળ પગારની ગણતરી કરવા માટે વપરાતો નંબર છે. સાતમા પગાર પંચમાં તે 2.57 હતો. આનાથી લઘુત્તમ પગાર 7,000 રૂપિયાથી વધીને 18,000 રૂપિયા થઈ ગયો. નિષ્ણાતો માને છે કે આઠમા પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટરને 2.5થી 2.86ની વચ્ચે રાખી શકે છે. આનાથી કર્મચારીઓના પગારમાં 40,000 રૂપિયાથી 45,000 રૂપિયાનો વધારો થઈ શકે છે.
જો ફિટમેન્ટ ફેક્ટર 2.86 હોય તો લઘુત્તમ મૂળ પગાર 51,000 રૂપિયાથી વધુ હોઈ શકે છે, પરંતુ આનાથી સરકાર પર નાણાકીય બોજ વધશે. તેથી 2.6 ગણો કરતાં 2.7 ગણો વધારો શક્ય છે. આનાથી કર્મચારીઓને સારા લાભ મળશે અને સરકારનું બજેટ પણ બગડશે નહીં. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતો. ત્યારબાદ લઘુત્તમ મૂળ પગાર 7,000 રૂપિયાથી વધીને 18,000 રૂપિયા થયો. છઠ્ઠા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.86 હતો અને લઘુત્તમ મૂળ પગાર 2,750 રૂપિયાથી વધીને સાત.